હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ માર્કેટમાં મળે તેવી ચણા દાળ નમકીનની રેસિપી. ચણા દાળ તો બધાને બનાવતા આવડતી જ હોય છે, પરંતુ આજે આપણે તેલમાં તળિયા વગર કે એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર 100% નવી રીતે ચણા દાળ બનાવીને તૈયાર કરીશું. સૌ પહેલાં આ રીતે આપણે ચણાની દાળને જોઈ અને સાફ કરી લીધી છે. તેમાં જે પણ કચરો હોય તે અલગ કરી દેવાનો. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી અને તેને પાણીથી ધોઈ લેશું. આ રીતે ચણાની દાળને 2થી 3 પાણીથી ધોઈને સાફ કરી લેવાની છે. હવે બધું જ પાણી આપણે તેમાંથી નિતાળીને અલગ કાઢી નાખશું. ત્યાર પછી ફરી પાછું આપણે તેમાં ચોખ્ખું પાણી ઉમેરી દેશું. તો અહીં આપણે કોઈ પણ જાતનો માપ કરવાની જરૂર નથી. દાળ ડૂબી જાય એટલું આપણે પાણી લેવાનું છે. એક વાટકો તમે દાળ લીધી હોય તો દોઢ વાટકો પાણી ઉમેરી દેવાનું. દાળને ઢાંકી અને 4થી 5 કલાક માટે પલળવા માટે રાખી દેશું. 4થી 5 કલાકમાં દાળ એકદમ સરસ પલળી જશે. તો 4 કલાક જેવો સમય થઈ ગયો છે. 4 કલાક પછી દાળને જોશું તો દાળ આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. તમે જોઈ શકશો, એકદમ સરસ સોફ્ટ દાળ તૈયાર થઈ ગઈ છે. આ રીતે હાથેથી તોડીએ તો સહેલાઈથી તૂટી જાય છે. હવે તેને આપણે આ રીતે કાણાવાળી ડીશમાં ઉમેરી દેશું, જેથી કરી અને તેનું વધારાનું પાણી હોય તે બધું નીતળી જાય. અને 5 મિનિટ સુધી આપણે તેને ચાયણીમાં રહેવા દેશું. ત્યાર પછી આ રીતે કોટનના કપડામાં બધી દાળને ફેલાવી દેશું અને તેને પંખા નીચે રહેવા દેશું. 5થી 10 મિનિટ સુધી પંખા નીચે સૂકવવા દેવાની. આ દાળને પંખા નીચે જ કોળી કરવાની છે. માત્ર પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને સૂકવવા દેશું. 10 મિનિટ પછી આપણી દાળ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકશો, જે પણ પાણીનો ભાગ હતો તે સુકાઈ અને દાળ આપણી આ રીતે એકદમ સરસ કોળી થઈ ગઈ છે. બધી દાળને આપણે ભેગી કરી અને એક વાસણમાં લઈ લેશું. હવે દાળ આપણી એકદમ સરસ સુકાઈને કોળી થઈ ગઈ છે. તો આ દાળને આપણે શેકી લેશું. દાળને શેકવા માટે મેં મીઠાને પહેલેથી જ આ રીતે કઢાઈમાં પ્રીહીટ કરી લીધું હતું. દાળ શેકવા માટે આ રીતે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો છે. મીઠું એકદમ સરસ પ્રીહીટ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં દાળને ઉમેરી દેશું. ચમચાની મદદથી હલાવતા રહેશું. શરૂઆતમાં બધું મીઠું આપણું દાળ સાથે ચોંટી જશે. જેમ જેમ દાળ શેકાશે તેમ તેમ તેમાંથી ફરી પાછું બધું જ મીઠું અલગ થઈ જશે. જે રીતે આપણે ખારી સિંગ બનાવતા હોય એ જ રીતે આ દાળને શેકીને તૈયાર કરવાની છે. આજે હું તમારી સાથે એકદમ નવીન રીતે ચણા દાળની રેસિપી શેર કરું છું. પૂરા યુટ્યુબ ઉપર આ રીતે મીઠામાં શેકીને ચણા દાળ તૈયાર કરેલો વિડીયો તમને ક્યાંય પણ જોવા નહીં મળે. ઘણા લોકોને તળેલું ખાવાનું પસંદ નથી હોતું, તો આ રીતે તમે મીઠામાં શેકીને દાળ તૈયાર કરશો ને તો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને સ્વાદ પણ બજાર જેવો જ આવશે. જરા પણ ખબર નહીં પડે કે આ દાળ શેકીને તૈયાર કરેલી છે. ચમચાની મદદથી દાળને સતત હલાવતા રહેશું. 3થી 4 મિનિટ જેવો દાળને શેકાતા સમય થઈ ગયો છે.
ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખેલી છે. મીડિયમ તાપ ઉપર દાળને શેકવાની છે, જેથી કરી અને દાળ જરા પણ આપણી બળશે નહીં. વચ્ચે વચ્ચે દાળને આપણે હાથેથી તોડી અને ચેક કરતું જવાનું. દાળ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને દાળમાંથી બધું મીઠું છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. હાથેથી તોડીએ તો દાળ હજી પણ આપણી પોચી છે. તો ફરી પાછું આપણે 3થી 4 મિનિટ સુધી દાળને શેકી લેશું. ગેસને હજી પણ મેં મીડિયમ જ રાખેલો છે. એક વખત દાળ તપી જાય ત્યાર પછી આપણે મીડિયમ તાપ ઉપર જ દાળને શેકવાની છે. ફરી પાછો દાળને શેકાતા 3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકશો, દાળ આ રીતે મીઠામાંથી છૂટી પડવા લાગી છે. તો એક વાટકીમાં આપણે થોડી દાળના દાણા લઈ લેશું. તેને ઠંડા કરી અને પછી આપણે ચાખીને ચેક કરી લેવાના. એકદમ સરસ ક્રિસ્પી દાળ થઈ જાય એટલે આપણી દાળ તૈયાર થઈ ગઈ. હવે તમે જોઈ શકશો, પહેલાંની જેમ દાળ સહેલાઈથી તૂટતી નથી, એટલે આપણી દાળ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આ દાળને શેકાતા 10થી 12 મિનિટ જેવો સમય લાગેલો છે. તો આ રીતે મીડિયમ તાપ ઉપર શેકશો એટલે એકદમ સરસ ક્રિસ્પી દાળ બનીને તૈયાર થશે. બધું જ મીઠું દાળમાંથી છૂટું થઈ ગયું છે. દાળના બધા દાણા આ રીતે મીઠામાં ઉપર આવી ગયા છે અને મીઠું બધું નીચે તળિયે બેસી ગયું છે. આ રીતની દાળ શેકાઈ જાય એટલે હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને દાળને આપણે ચાયણીમાં નાખી અને ચાળી લેવાની છે. બધી દાળને આ રીતે ચાયણીમાં નાખી દેશું અને હવે આપણે તેને ચાળી લેશું. તો તમે જોઈ શકશો, અવાજ સાંભળતા જ ખબર પડશે કેટલી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. આ આપણી શેકેલી દાળનો અવાજ છે. એકદમ સરસ બની છે ને ક્રિસ્પી. આ રીતે બધી દાળને ચાળી અને તેનું મીઠું અલગ કરી દેશું. હવે તેને આપણે એક વાસણમાં લઈ લેશું. હવે દાળ માટે મસાલા કરી લેશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, થોડી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, થોડો સંચર પાવડર અને થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું અને બધા મસાલાને ચમચીથી મિક્સ કરી લેશું. આ રીતે બધા મસાલા એકસરખા મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. હવે આ દાળને આપણે બિલકુલ તેલના ઉપયોગ કર્યા વગર બનાવવાની છે અને દાળમાં મસાલાની કચાશ ન રહે અને બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય એના માટે અડધી ચમચી ઘી લેશું. તો તમે જોઈ શકશો, માત્ર મેં અડધી ચમચી જ ઘી લીધેલું છે. અડધી ચમચી ઘીને પેનમાં ગરમ કરી લેશું. અડધી ચમચી ઘી ઉમેરવાથી મસાલા આપણા બધા એકદમ સરસ ઘીમાં સંતળાઈ જશે અને મસાલાની કચાશ પણ દાળમાં જરા પણ નહીં રહે. ઘી એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલા મસાલા તેમાં ઉમેરી દેશું અને ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે. ગરમ ગરમ ઘીમાં બધા મસાલા એકદમ સરસ સંતળાઈ જશે. મસાલા આ રીતે એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે શેકેલી દાળ તેમાં ઉમેરી દેશું. ચમચાની મદદથી તેને મિક્સ કરી લેશું. બધા મસાલા એકદમ સરસ દાળ સાથે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. ગેસને એકદમ ધીમો રાખવાનો છે. મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. તો હવે તમે જોઈ શકશો, દાળ અને મસાલા બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. હવે મેં ગેસને બંધ કરી દીધેલો છે.
દાળને તમને ઝૂમ કરીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ બજાર જેવી દાળ બનીને તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજે આ ચણા દાળની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. Thanks for watching.